ગણેશ ઉત્સવના સાતમા દિવસે દર્ભાવતી ડભોઇના ધારાસભ્યએ વિવિધ ગણેશ પંડાલમાં શ્રીજીની આરતી કરી ધન્યતા અનુભવી હતી. ડભોઈ શહેર તેમજ તાલુકામાં વિવિધ ઠેકાણે ગણેશ ભક્તોએ મોટી સંખ્યામાં શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરી, સાથે ઇકો ફ્રેન્ડલી બિરાજમાન કર્યા. ત્યારે સાતમા દિવસે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ વિવિધ ગણેશ પંડાલમાં શ્રીજીની આરતી ઉતારી ધન્યતા પ્રાપ્ત કરી હતી.
આજે ગણેશ મહોત્સવનો સાતમો દિવસ છે અને આજના દિવસે દક્ષિણ પ્રયાગથી ચાણોદ ખાતે ગણપતિની ચાર જેટલા મંડળોમાં આરતી કરી છે, પૂજા કરી છે અને ગણેશજીના આશીર્વાદ લીધા છે. સાથે સાથે ડભોઈ તાલુકાના વડજ ગામ, ત્યાં પણ રણછોડજી મંદિરમાં બિરાજતા ગણેશજીની આરતી કરી છે અને આશીર્વાદ લીધા છે. ગણપતિ પાસે એટલી જ પ્રાર્થના કે ડભોઈ વિધાનસભાના વિકાસના જે કામો ચાલે છે, વિકાસમાં કોઈ વિઘ્ન ના નાખે અને વિઘ્ન નાખે તો વિઘ્ન દૂર કરવાની મને શક્તિ આપે, એ જ અભ્યર્થના. જય ગણેશ.
ઇમરાન મલેક, Divyang News, Dabhoi, Vadodara.